આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ કરતા જણાવ્યું કે દેશમાં આગામી શનિવારે વિશ્વનો સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મચારીઓ અને અન્ય ફ્રન્ટલાઇન કર્મચારીઓને અપાનારી રસીનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપન સત્રને આજે સવારે સાડા દસ વાગે વીડિયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધશે. રાજ્ય સરકારે બર્ડફ્લૂના નોંધાયેલા કેસોને ધ્યાનમાં રાખીને કરુણા અભિયાન બે હજાર એકવીસ અન્વયે પક્ષી બચાવ સારવાર માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગાંધીનગરમાં આયોજિત ટુરિઝમ એવોર્ડ બે હજાર વીસની સિઝન ચારમાં વિવિધ શ્રેણીમાં સાત જેટલા એવોર્ડ એનાયત કર્યા. અને આઈઆઈટીઈના બે દિવસીય યુવા મહોત્સવ કલાકુંજ બે હજાર એકવીસનું સમાપન થયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશમાં આગામી શનિવારે વિશ્વનો સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. ગઈ સાંજે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સથી વાતચીત કરતા શ્રી મોદીએ કોવિડ ઓગણીસ પરિસ્થિતિની સમીક્ષા અને રસીકરણ કાર્યક્રમ શરૂ કરવા વિગતવાર ચર્ચા કરી. તેમણે કહ્યું, ભારતમાં બનાવવામાં આવેલી બે રસી કોવિશિલ્ડ અને કોવેક્સિનને કટોકટીના ઉપયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું, બંને રસી અસરકારક છે. આ બે રસીઓ સિવાય અન્ય ચાર રસી પણ વિકસિત કરવામાં આવી રહી છે. શ્રી મોદીએ કહ્યું, પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મચારીઓ અને અન્ય ફ્રન્ટલાઇન કર્મચારીઓને આ રસી આપવામાં આવશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે પ્રથમ તબક્કામાં આ ત્રણ કરોડ લોકોને રસીકરણનો ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે. બીજા તબક્કામાં પચાસ વર્ષથી વધુની વયવાળા અને કોઈપણ રોગથી ગ્રસ્ત પચાસ વર્ષથી ઓછી વયવાળા લોકોને રસી આપવામાં આવશે. તેમણે કહ્યું કે નિષ્ણાંતોએ દેશવાસીઓને અસરકારક રસી પૂરી પાડવા તમામ સાવચેતી રાખી છે. શ્રી મોદીએ એમ પણ જણાવ્યું કે સરકારે રસીને લઈ કોઈપણ આડઅસરને પહોંચી વળવા માટેની તૈયારી સુનિશ્ચિત કરી છે. દેશના વિવિધ ભાગોમાં બર્ડફ્લૂની હાલની સ્થિતિ અંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સરકારે આ વિષયમાં એક રૂપરેખા તૈયાર કરી છે, જેના પર તત્કાળ અમલ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. શ્રી મોદીએ એમ પણ કહ્યું કે એવા રાજ્યોને પણ વધુ સાવધાની રાખવાની જરૂર છે જ્યાં બર્ડફ્લૂનો કોઈપણ કેસ નોંધાયો નથી. ગુજરાતમાં રસીકરણ અંગે રાજ્ય સરકારની સજ્જતા અને પૂર્વ તૈયારીઓની માહિતી અને વિગતો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આ બેઠકમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને સવિસ્તાર આપી હતી. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ મુખ્ય સચિવ અનિલ મુકીમ આ બેઠકમાં જોડાયા હતા. મુખ્યમંત્રી શ્રી રૂપાણીએ આ અંગે વધુ માહિતી આ રીતે આપી.
સોળ તારીખથી વેક્સિનેશનનો શુભારંભ થશે, એટલે આશા રાખીએ છીએ કે સોળ તારીખથી ગુજરાતમાં પણ આપણે તૈયારી થઈ ચૂકી છે અને સોળ તારીખથી વેક્સિનેશન ચાલુ કરશું. છતાં આજે જે આપને માર્ગદર્શન ગાઈડલાઈન મળશે એના આધાર ઉપર ઝડપથી ગુજરાતમાં આપણે ચાલુ. અમારા દ્વારા પૂરતી જનજાગૃતિના કાર્યક્રમ પણ ભેગા ચાલશે. વેક્સિન હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ છે, ખોટી અફવાઓ ભ્રમમાં કોઈ જોડાવવું નહીં અને વેક્સિન જ કોરોનાનો ઉકેલ છે. આજે વેક્સિન આપણે ગુજરાતને મળી રહ્યા છે, આજે પહોંચશે અને મેં કીધું એમ આજની વિડીયો કોન્ફરન્સમાં જે આગળની માર્ગદર્શન મળશે એના આધાર ઉપર કાર્યવાહી થશે. ગુજરાત સંપૂર્ણ સજ્જ છે, જેવું આપણે કહેવામાં આવશે બીજે જ દિવસથી આપણે ચાલુ કરી દઈશું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપન સત્રને આજે સવારે સાડા દસ વાગે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સંબોધશે. આ કાર્યક્રમમાં યુવા સંસદ મહોત્સવના વિજેતા પણ પોતાના વિચારો રજૂ કરશે. મતદાનનો અધિકાર ધરાવતા અને ભવિષ્યમાં વહીવટી સેવાઓમાં જોડાનાર યુવાનોના વિચારો જાણવાના હેતુથી આ મહોત્સવનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં ઇઠ્યાસી હજાર યુવાનોએ ભાગ લીધો હતો. ગયા ડિસેમ્બરમાં વિડીયો માધ્યમથી યોજાયેલા પ્રથમ તબક્કામાં બે લાખ ચોત્રીસ હજાર યુવાનોએ ભાગ લીધો હતો. સ્વામી વિવેકાનંદજીની જયંતિના દિવસ બારમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ વર્ષે રાષ્ટ્રીય સંસદ મહોત્સવનું આયોજન કરાયું છે. સ્વામી વિવેકાનંદજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટીએ યુવા મહોત્સવ બે હજાર એકવીસના સંદર્ભમાં તારીખ અગિયારથી તેર જાન્યુઆરી દરમિયાન વ્યાખ્યાન શ્રેણી આયોજિત કરી છે. મહોત્સવના પ્રથમ દિવસે ગઈકાલે રાજ્ય સરકારના પૂર્વ આઈએએસ ભાગ્યેશ ઝાએ સ્વામી વિવેકાનંદ અને ભારતીય સંસ્કૃતિ ઉપર વ્યાખ્યાન આપ્યું હતું. આજે પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી વક્તવ્ય આપશે અને આવતીકાલે આરજે ધ્વનિત પોતાનું વક્તવ્ય આપશે. સ્વામી વિવેકાનંદ જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે શ્રી રામકૃષ્ણ આશ્રમ રાજકોટ દ્વારા એક રાષ્ટ્રીય વેબિનારનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદનો આધુનિક યુવાનોને સંદેશ વિષય ઉપર એક દિવસીય હિન્દી પરિસંવાદનું આયોજન આજે સાંજે ચારથી છ વાગ્યા સુધી રામકૃષ્ણ આશ્રમની વેબસાઇટ ઉપર કરવામાં આવ્યું છે. ઉપરાંત ફેસબુક અને યુટ્યુબ ઉપર પણ લાઇવ જોઈ શકાશે. આ વેબિનારનું મુખ્ય વક્તવ્ય પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર અને નિવૃત્ત આઈપીએસ કિરણ બેદી આપશે. વિવિધ ક્ષેત્રમાં પડકારરૂપ કામગીરી કરી રહેલા યુવાનોના વક્તવ્યો આ વેબિનારમાં રજૂ થશે. સમગ્ર વેબિનાર શ્રી રામકૃષ્ણ આશ્રમના ફેસબુક પેજ અને યુટ્યુબ ચેનલ ઉપરથી લાઇવ બ્રોડકાસ્ટ પણ થશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આ કોરોના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
રાજ્ય સરકારે બર્ડ ફ્લૂના નોંધાયેલા કેસોને ધ્યાનમાં રાખીને કરુણા અભિયાન બે હજાર એકવીસ અન્વયે પક્ષી બચાવ સારવાર માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઈકાલે ગાંધીનગરમાં વન, પર્યાવરણ તથા પશુપાલન વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે મંત્રણા બાદ વિસ્તૃત કાર્યયોજના ઘડી હતી. સરકારે જાહેર કરેલી માર્ગદર્શિકા મુજબ કરુણા અભિયાનની કામગીરી દરમિયાન કોવિડના સંક્રમણને રોકવાના ફરજિયાત માસ્ક પહેરવું, સામાજિક અંતર જાળવવું તથા વારંવાર હાથ ધોવા જેવા નિયમોનું ચુસ્ત પાલન કરવાનું રહેશે. એવી જ રીતે રાજ્યમાં નોંધાયેલા બર્ડ ફ્લૂના કેસોને ધ્યાનમાં લઈને કરુણા અભિયાનમાં બિનસરકારી સંસ્થાઓના મર્યાદિત કાર્યકરોને મંજૂરી અપાશે. પક્ષી બચાવ તથા સારવાર દરમિયાન બધા જ અધિકારી કાર્યકરોને ડિસ્પોઝેબલ પીપીઈ સૂટ તેમજ હાથ મોજા ફરજિયાત પહેરવા પડશે. ઇજાગ્રસ્ત પક્ષીઓને યોગ્ય કન્ટેનરમાં મૂકી સારવાર કેન્દ્ર મોકલવાનું રહેશે. કન્ટેનરના દરેક ઉપયોગ પછી તેને સેનેટાઇઝ કરવાનું રહેશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે આયોજિત ટુરિઝમ એવોર્ડ બે હજાર વીસની સિઝન ચારમાં વિવિધ શ્રેણીમાં સાત જેટલા એવોર્ડ એનાયત કર્યા. આ એવોર્ડ સમારોહમાં પાલીતાણા ધામને Best Spiritual Destination of Gujarat, Devbhumi દ્વારકાના શિવરાજપુર બીચને Best Beach of Gujarat, Shri Somnath મંદિરને Best Pilgrimage of Gujarat, Modhera સૂર્ય મંદિરને Best Heritage Monument of Gujarat, Padmashri Piyush પાંડેને Life Time Achievement Award, Lakshmi Vilas પેલેસને heritage palace અને લોકડાઉન દરમિયાન એક લાખ જેટલા શ્રમિકોને નિઃશુલ્ક વતન પહોંચાડનાર અક્ષર ટ્રાવેલ્સને Noble Initiative in Pandemic Award અને એસઆઈએચએમને Best Hotel Management Institute of ગુજરાતનો એવોર્ડ મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરાયો. રાજ્ય સરકારે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સફેદ રણ, સાસણગીરમાં જંગલ સફારી ઉપરાંત હવે સીમા દર્શન પણ શરૂ કરાવ્યું છે. Indian Institute of Teacher Education આઈઆઈટીઈના બે દિવસીય યુવા મહોત્સવ કલાકુંજ બે હજાર એકવીસનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં શિક્ષક યુનિવર્સિટી સાથે સંલગ્ન વિવિધ જિલ્લા શિક્ષણ તાલીમ ભવનો સહિત કુલ પચાસ શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાઓના પાંચસો નેવું વિદ્યાર્થીઓએ પચીસ જેટલી સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. રાજ્યના હાસ્ય કલાકાર અને શિક્ષક પદ્મશ્રી સાહબુદ્દીનભાઈ રાઠોડની ઉપસ્થિતિમાં આ સમારોહ યોજાયો હતો. આઈઆઈટીઈના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલે આ પ્રસંગે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં પણ શિક્ષણમાં કલાનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂક્યો. આ ફેસ્ટિવલમાં ભાગ લેનારા તાલીમાર્થી શિક્ષકોને પણ વિદ્યાર્થીઓના ઘડતર માટે કલાના માધ્યમથી શિક્ષણ આપવા સંસ્થાના કુલપતિએ જણાવ્યું હતું. રાજ્યના આરોગ્ય વિભાગના અગ્ર સચિવ ડોક્ટર જયંતિ રવિએ બર્ડ ફ્લૂ અંગે તકેદારીના ભાગરૂપે તમામ આરોગ્ય અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં છેલ્લા ઘણા દિવસો દરમિયાન જુદા જુદા જિલ્લાઓમાં પક્ષીઓના મૃત્યુની ઘટનાઓ નોંધાઈ છે. જૂનાગઢ જિલ્લાના બાટવા ગામે ત્રેપન જેટલા જુદા જુદા પક્ષીઓના મરણ થતાં તેમના સેમ્પલ ભોપાલ ખાતે મોકલવામાં આવ્યા હતા. ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લા સુરત, વડોદરા, તાપી, કચ્છ, નર્મદા, વલસાડ, મહેસાણા વગેરે જિલ્લામાં પણ પક્ષીઓના મૃત્યુ નોંધાતા ત્યાંથી પણ પક્ષીઓના સેમ્પલ ભોપાલ ખાતે મોકલવામાં આવ્યા છે.
ડોક્ટર જયંતિ રવિએ ઉમેર્યું કે રાજ્ય કક્ષાએથી ઉચ્ચ અધિકારીશ્રીને જૂનાગઢ ખાતે સમીક્ષા તેમજ માર્ગદર્શન માટે મોકલવામાં આવેલ છે. રાજ્યની તમામ હોસ્પિટલોમાં બર્ડ ફ્લૂ માટે આઇસોલેશન વોર્ડ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. આ રોગ માટેની જરૂરી દવા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. Syed Mushtaq Ali trophy senior T twenty elite group સીની લીગ મેચમાં ગુજરાતે વડોદરાને હાર આપી. વડોદરાના મોતીબાગ સ્ટેડિયમ ઉપર રમાયેલી આ મેચમાં ગુજરાતે પ્રથમ બેટિંગ કરતા વીસ ઓવરમાં એકસો સત્તાવન રન કર્યા, જેના જવાબમાં વડોદરાની ટીમ ઓગણીસ ઓવર અને ત્રણ બોલમાં એકસો અઠ્યાવીસ રન બનાવીને આઉટ થઈ હતી. ગુજરાત તરફથી કપ્તાન અક્ષર પટેલે સૌથી વધુ ત્રેવીસ બોલમાં ત્રીસ રન કર્યા હતા. અને રાજ્યમાં કોવિડના